Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે ચલો ઠીક હો ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ સાડા દસ.
અને ડેકોરેશન કરે ને પાછળ બેકગ્રાઉન્ડ.
અને જો આ બાજુ છે ને કાલની બધું પેકિંગ હતું ને એ જ સોનલનું ચાલુ છે ને આ બાજુ આજ મમ્મીએ છે ને બહુ બધી હાડીઓનો ઢગલો બહાર કાઢ્યો છે, એવું લાગે છે કે માર્કેટ ખોલ નાખી હોય. જો હે મમ્મી,
માર્કેટ તો કાંઈ નથી ખોલી, થોડીક વધારાની હોય કાઢી નાખીએ અને ગોઠવી દઈએ એમ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વધારાની હાડીઓનું શું કરવાનું છે?
કાંઈ નહીં, ગોદડા.
ગોદડા કરવાના છે. રૂ ક્યાંથી લાવશો? રૂ એવું છે.
રૂ તો મળે, વેસાતી મળે ને. હા,
જો એટલી બધી હાડીઓ છે તોય લેડીઝ લોકો હાડીઓ લીધા રાખે.
રૂ વાવ્યું છે બાયર, બાયર રૂ વાવ્યું છે ઓલા આપણામાં, શું કહેવાય, આંગણામાં, દેહમાં.
હે એમાં એ તો કપા તો આવતા જ હોય ને, એ વાઈટું પૂરતી થાય, એના કઈ ગોદડા ન થાય.
એ તો બાકી પૂરતી જ થાય ને, એ થોડા એના ગોદડા થાય.
તો કાંઈ નહીં, પણ આવતા વર્ષે આખામાં આખામાં વાવી નાખશે પણ રૂ.
ગોદડા કરવા તો એક મણ રૂ જ હોય. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો રાધિકા સવાર સવારમાં બપોરની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ. સોળીનું શાક બનવાનું એવું લાગે છે હેને
હા, ચોળીનું શાક.
હા,
ગાઈઝ? આ ત્રણ જણા છે ને તો જલ્દી નવરા થઈ ગયા બધા, તો ટાઈમ મળી ગયો બધું ખોલવાનું હેને.
વધારાનું કામ થઈ
તો એ તો ફેર તો પડે જ ને, એકલા ને ત્રણ જણા ને એક એક કામ કરતા થઈ જાય ને ઓલું એકલા ને એકલા મારે બપોર થઈ જાય, એ તો ફેર પડે.
હમ મમ્મીને એકલા ને એકલા છે ને બપોર થઈ જાય, એટલે જ આપણે સોનલને તેડી આવ્યા હેને.
વધારાનું કામ થઈ કે
હા,
જો મસ્ત મજાનું બધું અત્યારે સાડીયું ને એવું બધું કાઢ્યું છે. અને બીજું ઈ કે બહુ બધા લોકો છે ને એમ કોમેન્ટ કરતા હોય કે તમે કામવાળીને એમ રાખી લો.
જા ધોળું
ગાઈઝ, જ્યાં લગી છે ને બધું થતું હોય ને ત્યાં લગી બધું કરાય, અકર પછી તમે ખાટલામાં નકરા હુતાઈ રહ્યો ને તો શરીર આખું ગારા જેવું થઈ જાય હેને.
શરીર દુખાવા થઈ જાય, શરીરના દુખાવા થઈ જાય, થાય એટલું કસરત જેવું થઈ જાય ને એમ.
આ થાય એટલું તો કસરત જેવું કરવાનું જ તે.
હા,
તો આ બધી સાડીઓ છે, આમાં કઈ કઈ રાખવાની છે ને કઈ કઈ નાખી દેવાની?
એ તો મારે હજી થોડી આ આ કાઢ નાખી છે, આ બાજુની છે ઈ.
એ બાજુની કાઢી નાખી છે, પછી આ બાજુની રાખવાની છે.
હા, આ બાજુની રાખવાની છે. હા
તમારી પાસે કેટલી બધી સાડીઓનો ઓપ્શન છે, તોય તમે કંઈક પ્રસંગ ને એવું હોય ને એક બે નવી લીધા રાખો. એમ મમ્મી
ભાઈ, હું તો કાંઈ લઉં નહીં, પણ બધા લેવી પડે લેવી પડે કરી કરી મન જો એટલો ઢગલો કરાવ્યો.
ઢગલો કરાવી દીધો મમ્મીને.
હા, તઈ હું હા,
મમ્મીને લેવી ન હોય, બાકી અમારા જેન્ટ્સનું કામ કેવું સારું, પાંચ જ જોડી કપડાં હોય ખાલી.
કાંઈ પાંચ જોડીને બતાવી સોનલ જાતો, બતાવી સોનલ જા, સોનલ બતાવે પાંચ જોડી છે, કેટલા જોડી છે ખબર પડે.
હે હું બતાય, પાંચ જ છે,
હા, પણ ગણાય જા,
એ
ગણાવાના ન હોય,
ખબર પડે.
તો એમ જ હોય બધાને એમ જ.
પાંચ જ હોય. એ તો જૂના છે મારા, થોડાક જોઈ નહીં, એ
પણ જોઈ થોડાક જોઈ તો ખરા જ ને
નહીં, પણ એમ કીધું પાંચ જોડી એમ.
જૂના છે લગ્ન વખતના, લગ્ન વખતના હજી એમનેમ
છે,
આ તો પેલો કાઢી નખાય તો પણ ઈ બધા હું હાસે રાખવા
છે. હવે કાઢવાના જ છે. મમ્મીએ કાઢ્યા ને એટલે મારે કાઢી નાખવાના છે. જો આવું થાય, આ લોકો બધા કાઢે ને
તે કાઢી નાખજે ને.
વસ્તુનો કદી સંગ્રહ ન કરાય.
એટલે આ સંગ્રહ ન કરે. મેં એવું વાંચ્યું હતું કે, પણ મને એમ છે હજી ઉમ્મીદ છે કે હું હજી એકવાર પતલો થાય અને એ કપડાં મને થાય એટલે.
નહીં થાય હવે, નહીં થાય, નહીં થાય, નહીં થાય, હવે ભૂલી જાઓ, હવે ન થાય નહીં.
હે નહીં થાય તો હાલો ગાઈઝ, હવે આપણે ભૂલી જવાનું છે અને એ કપડાં કાઢી નાખવાના છે. આ બાજુ બધા ઠેલા ને એવું લીધું હતું ને હવે બધું માળિયામાં વયું જાહે. કેદી ઉપયોગ આવશે?
બાંધી સુંદરીના હવે જેથી બહાર જાવી તેથી હવે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હે બહાર જાય તી આ થેલા થોડા હાલે, આ તો દેહમાં જાય તી હાલે
લે આ આ લે ટોલા જ છે, સુટકેસ જેવા જ છે.
એમ.
હમ આપણે અમદાવાદ નોટ લઈ ગયા એ છે.
હા ઈ છે એમ ને.
હા,
તો જો સોનલ બધી વસ્તુ અત્યારે છે ને માળિયામાં ગોઠવી દઈ છે, અને હવે આ કેટલા ટાઈમ પછી નીકળે કોને ખબર હે ને.
જેથી બહાર જવાનું તે દી કાઢવાના.
હમ આ ખુરશીનું ખોખું મૂકી દીધું છે, એટલે પાછી ખુરશી જ્યારે ઉપયોગમાં ન લેવી હોય ને પાછી પેક કરીને મૂકી દેવાની. ગાઈઝ, કાલનું છે ને આણું તેડવા ગયા હતા ને એનો વિડીયો મેં મૂકી દીધો છે, જે લોકોએ ન જોયો હોય જોઈ આવજો. અને બીજું એ કે અત્યારે સવારનો નાસ્તો કરવાનો બાકી છે, તો સોનલ હવે નાસ્તો બધાનો રેડી કરશે, તો આપણે પૂછી લઈ કે શું બનાવવાનું છે, શું બનાવવાનું છે.
હા તો ભગવાન ઠેલા નથી આવતા ક્યાં આ બહુ ઠેલા આવે છે આ સરસ છે.
રોટલી છે, વઘારિયા ચા કરી દો અને ફાફડી ને કળી તો છે જ.
હા, વઘારિયા અને ચા. હા, ફાફડી ને કળીથી યાદ આવી ગયું, સોનલ છે ને જોરદાર મોહનથાળ લાવી છે. આ બે ઢેફલા ખાવ ને એટલે સીધા જામ. મેં ખાઈ લીધા હતા કાલે, એટલે મારું આખું મગજ છે ને જામ થઈ ગયું હતું.
આખો દિવસનો એક જ ખાવાનો.
હે
એમ નહીં, આપણે પૂરો નથી કરી દેવાનો, આખો દિવસનો એક જ ખાવાનો, એટલે કઈ થાય નહીં, નડે નહીં, મજા આવે ખાવાની.
હમ મસ્ત જોરદાર બન્યો છે ને તેમ તે ખાધા જ રાખી ખાધા જ રાખી એવું થાય.
ખાધા ન રખાય, એક જ ખાવાનું.
અને રિસીવભાઈ હાટું જો અહીંયા શીકું પડ્યા છે, એનું જ્યુસ બનાવવાનું. હાલો, રિસીવને આપણે નથી મળ્યા, અહીંયા જ્યાં નાસ્તો રેડી થાય ને ત્યાં આપણે નીચે રિસીવને મળતા. જો પપ્પા અને રિસીવ બે છે ને દાદરામાં બેસી ગયા. કેમ દાદરામાં પપ્પા બેસી ગયા?
દાદરા મજા આવી ગઈ રમવાની.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંથી પપ્પા છે ને કે બહાર નથી લઈ જાઓ, અહીંથી બધું બહાર રોડ દેખાય ને એ બતાવે છે. અત્યારે લગી સાયકલમાં રમાડતા હતા, હવે આ ભાઈને પાછું પાંચ મિનિટ થાય ને ત્યાં બધું નવું નવું જોઈ, ઘડીકમાં બધું જૂનું થઈ જાય.
ફર્યા રાખે.
એટલે જો નિંગ નિંગ અત્યારે મારી પાસે આવું છે, કરી સાનું મોનો જ બેઠો હતો, મને પાળી જાય ને એટલે મેમ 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 ગમે કર્યા રાખે. અગર હાવ સાનું મોનો બેઠો હોય એને હું વાંધો છે ને કઈ ખબર નથી પડતી એના પપ્પા એવું.
હમ
અગર પપ્પા એકલો શાંતિથી રમતો જ હોય, જો પાળી ગયો ને એટલે આવાજ મેમ મેમ મેમ. રિષિ ક્યાં જવું છે? રિષિ ને અહીંયા જો હામો, ક્યાં જવું છે? હે,
ક્યાં જવું છે, ક્યાં જવું છે એમ કે જો તને.
ક્યાં જવું છે? રિષિને છે ને સૌથી વધારે બીક ઓલો સસ્તિક છે ને એનથી બહુ લાગે. એ બતાવું ને એટલે સીધો આમ મુઠ્ઠી ભરીને શર્ટ પકડી લે, એનથી કેમ બીતો છે કોને ખબર.
હવે તો આગળ પકડી લીધું, પકડી લીધું તું.
હે, પકડી લીધું તું.
હા.
એ બે દી થાય એટલે બીક વહી જાય. આ બાજુ છે ને સવારનો નાસ્તો આપણો બનવા મળ્યો છે, તો નાસ્તામાં છે વઘારિયા અને આ બાજુ ચા થઈ ગઈ છે રેડી. હે ને?
ચા થઈ ગઈ, વઘારે થઈ ગયા.
હમ હાલો હવે નાસ્તો કરી લઈ.
હાલો બે જા.
નાસ્તા માટે ડીસુ બીસુ લાગી ગઈ છે. અને આ બાજુ રિસીવને તમે જવું છે. ગાઈઝ, ટીવીમાં હું પ્રોબ્લેમ આવી ગયો છે ને ખબર નથી, ખાલી સવારમાં જ નેટવર્ક હાલે છે, બાકી દસ વાગ્યા પછી છે ને નેટ બહુ ઓછું આવે છે. હવે એનું કાંઈક કરવું જોઈએ. મને એમ છે બીજું રાઉટર છે ને. નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં જો વઘારિયા લઈ લીધા, ચા લઈ લીધા. તારે કેમ હજી બાકી છે?
એવું નથી, સવારમાં છે ને ભાખરી ખાવાનું મન થાય છે હમણાં, રોટલી ભાવતી નથી.
હમ હા હા
એટલે રોટલી ખાધી નહીં કઈ, જરીક એવી ખાધી તો ભૂખ લાગી.
તો જો ભૂખ લાગી ગઈ, ફાફડીને વઘારિયા, પાછી રોટલી લઈ લીધી.
રોટલી નો ભાવે પણ રોટલીના વઘારિયા ભાવે.
આ વઘારિયા બધાને ભાવે. આ બાજુ રોહિતે બેહી ગયો છે. ચાલો બધા નાસ્તો કરી લઈ ગયા છે બપોરના એક અને જમવા માટે બધા બેસી ગયા છે. જમવામાં છે લાપસી, રોટલી અને સલાડ અને શાક એનું છે ચોળીનું.
બટેકા.
આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે અને રિસીવને બેહાડી દીધો ખુરશીમાં. રિસીવને અપગ્રેડ કર્યો, પેલા બાજુમાં ઉભરાવતા, હવે અહીંયા રોજ બે બે જ્યાં લગી ખુરશીમાં બેહે ત્યાં લગી બેહારવાનો છે. ખુરશીમાંથી ઊભો ન થાય ને ત્યાં લગી બે છે. અને જો રિસીવભાઈનું ખાવાનું બની ગયું છે અને ચાંદીના વાસણમાં ખાવાનું, અહીંયા બધા સ્ટીલના વાસણમાં ખાય છે.
તમે લઈ લ્યો કે ઋષિ, તમે લઈ લ્યો.
અને જો ઋષિ વાટું ચાંદીના ગ્લાસમાં ટબુડી
એની પહેલા લઈ દીધેલું છે.
હમ મારું ક્યાં છે આ?
અને ખીચડી, તો ફઈનું હજી સો પીસમાં છે.
કઈનું તો સો પીસમાં રાખ્યું છે હજી.
જ્યારે ભાણું ખાવા મળશે ને
એ નથી.
ડીશ છે.
એ જ છે, ડીશ જ બાકી છે.
હવે ખાલી એક ડીશ જ બાકી છે. આ જો ચમચી ની આવી ગઈ.
લાવ, મને એમ કે તમે એનું અલગથી લીધી, તમે એનું તો અલગથી
તો આપણે લીધી છે, આપણે ઘૂઘરા લીધા હતા.
ના ના,
ભેગું જ આવ્યું હતું ગાઈઝ.
છે.
આ
ભૂંગળા લઈ
નહીં
રાધિકા આપ્યું હતું ને,
આવ્યા.
તો કાઢી છે, તો કાઢી છે.
કાઢી છે બરોબર. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી, બહુ સરસ ડેકોરેશન કર્યું મમ્મીએ, રાધિકાએ, બધા ઉપર બહુ સારી સારી કોમેન્ટ આવી. તો શું કેવું તારું?
બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતના સારી સારી કોમેન્ટ કરતા રહ્યો.
હમ અને મમ્મી ઉપર એ બહુ આવી હતી. અને બીજું એ કે કાલ એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલ રોઈને તો ઘણા ખરા વ્લોગ જોતા જોતા રોવા મળ્યા.
રોવા માંડ્યા.
તારું શું કેવું છે?
રોવાનું શું હોય એમ ત્યાં
હે
બધાને હવ હવનું યાદ આવી જતું હોય.
ઘરને ઘેરે
હા, બધાને હવ હવનું ઘર યાદ આવી ગયું. ચાલો ઋષિભાઈ મસ્ત મજાના ખુરશીમાં રમે છે. ઋષિ શું છે? આ બાજુ રોહિત ઉપર એક કોમેન્ટ આવી હતી કે રોહિતને ગાડી નથી આવડતી, તો તારું શું કેવું છે?
એમ આવડે છે પણ હજી હકાવતો નથી બરોબર રોડે.
ગાઈઝ રોહિતને ગાડી આવડે છે પણ એ નાનો રૂટ હોય ને ત્યાં હાકે, બહુ લાંબી જગ્યાએ નથી હાંકતો.
એમ નથી,
કારક કારક હાકે. એને ગાડી હાંકવાનો છે ને બહુ કંટાળો આવે,
મને એમ લાગે છે તુલા રાશિ વાળા હોય ને થોડા ગાડીઓ હાંકવાના થોડાક આમ કંટાળા
શોખ નથી.
કંટાળો આવતો હોય.
વાળા માણસો છે.
હમ
અને ઋષિ બાબા એવું ન થાય ને તો સારું.
એમાં એવું છે,
હમ હું
રીસણ જ વીસ પચીસ વર્ષની વાર અત્યારે
હા પણ
પણ તોય ભલે
તો.
હું હું
ને એમ.
અરે ટ્રાફિકમાં કંટાળી જ આવે, હાકીને એટલે ન મજા આવે એમ.
હા ગાઈઝ કંટાળો તો જો કે હવે મને આવવા મળ્યો છે. મને એમ થાય કોક મારી ગાડી ગાડી હાંકતી હોય ને કોક, તો હું બાજુમાં બેઠો બેઠો એવા એવા વ્લોગ જોરદાર શૂટ કરું ને
ખાલી ઓલી ગાડી હોય ને લીવર ના બ્રેક વાળી,
ઓહો હો,
એની વાત જાય નહીં. અને મારે ગાડી હાંકવાની હોય ને તો હું વ્લોગ શૂટ નથી કરી શકતો.
લીવર ને બ્રેક વાળી હોય ને તો મજા આવે.
હમ હવે નેક્સ્ટ ગાડી આપણે જ્યારે લેવું ને ત્યારે એવી લેવું, લીવર અને બ્રેક વાળી. શું કેવું અમે કે
આયુષ જે જેને ગમે એવી લેવાની, બીજું હું પસંદગીને.
હમ જે જેને ગમે એ લેવાની. તારે રિસીવ, તારે સ્કૂટર લેવું છે કે પછી ફોર વ્હીલ?
એને હજી કાંઈ નથી લેવું,
એના
કાંઈ નથી
એને હજી
જે કાંઈ નથી લેવું
લેવાનું.
કાંઈ નથી લેવું,
કા ઇલેક્ટ્રિક.
કાંઈ ભાઈ, એક આ ખાલી સાયકલ લીધી છે, ઈ ખાલી એમાં બે હાથે
ઇલેક્ટ્રિક સ્કૂટર આવે ને,
સ્કૂટર થોડું લઈ દે, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ફોર વ્હીલ લેવાની હોય.
બસ છે.
ફોર વ્હીલ આવે ને સ્કૂટર આવે.
એમાં જૂના છે.
અત્યારે સ્કૂટરનો વધારે છે. કાંઈ નહીં, આપણે સાંજે આટો મારવા જવું એવું હોય.
અને છોકરાઓને ફોર વ્હીલ નું વધારે હોય, છોકરી હોય ને તેને સ્કૂટર નું વધારે હોય.
હા તો ગાઈઝ એવું છે, તો કાંઈ નહીં, ચાલો હવે જમી લઈએ આપણે લાપસી.
હા, શું લેવું તારે? શું લેવું છે? સ્કૂટર?
રોંઢાના પાંચ અને જો ઘરે આવી ગયા છીએ. આ બાજુ છે ને રિસીવ આખું પાણી સંગ્રહ લઈને લઈને બેઠો છે. ક્યારનો ટીવી જોતો હતો?
અડધું નીચે પાણી પીધું.
કેમ ટીવી જોતો હતો? કાલના વ્લોગમાં બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી એ કે સોનલ તો એ કે કેટલા દિવસ અહીંયા જ હતી, તો એ કે આણું કેમ વળ્યું? તારું શું કેવું છે?
કાંઈ કેટલા દિવસ નહોતી.
તો
ઈ તો આપણે ક્યારેક એવું કામકાજ હોય, જમણવાર હોય, ક્યાંક જવાનું હોય તઈ જ આવતી, પછી પાછી વહી જાત.
હમ હમ તમને આમ હશે રોજ વિડીયો જોતા છો ને એટલે તમને એમ લાગતું હોય અહીંયા હોય વિડીયોમાં આવે ને એટલે, પણ હું ત્યાં જાતો હોઉં વિડીયો ઉતારવા. બીજું એ કે એક કોમેન્ટ એ આવી હતી કે રિસીવ તો એ કે એટલો મોટો થઈ ગયો હતો કે અત્યારે કેમ આણું વાળ્યું એમ.
મોટો કાંઈ નથી, આઠ મહિનાનો જ છે.
હજી આઠ મહિનાનો છે, આ જોવામાં મોટો થઈ ગયો છે એને ઘણાને જોવામાં.
હજી તો બાર, હજી તો થોડાક હજી નવમા મહિને જ બેઠો, હજી બહુ હજી.
આ નવમામાં નથી બેઠો. અને જો પોપરિંગ મોઢામાં નાખે, ઘડીક થાય ત્યાં નાખે, એટલે વીડિયામાં વધારે મોટો લાગે એવું છે.
ઈ નજીકથી લેતા હો ને તમે એટલે મોટો લાગે.
બાકી છે હજી નાનો જ તે.
હમ.
અને હવે ઉનાળામાં છે ને ઋષિ વાટું આપણે પાણીનો બાથ લેવા જવાનો છે, તો એક બે દીમાં છે ને બ્લોગમાં લાવશું. લેવો છે ને દીદી પાણીનો બાથ તારે? હે
અને આમે તે બધાને રોકાવા ન દેતા, એ લોકોને ન રોકાવા દેતા, એટલે એ લોકોને મોટા લાગતા. એ લોકો કાંઈક બે ત્રણ મહિનાના છોકરા થાય ને તે લોકો તેડી જાય એવું હોય.
તેડી જાય. હા, એટલે અમારામાં એવું હોય નવ મહિને ને તેર મહિને આણું વળે, આ અગિયાર મહિનાને એમ.
બધી અલગ અલગ હોય. અગિયાર મહિનાની
એટલે તમને એવું લાગતું છે ગાઈસ. બાકી તો આ બાજુ નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો નાસ્તો કરવા માટે. દ્રાક્ષ કોણ લઈને આવ્યું? પપ્પા દ્રાક્ષ લેતા આવ્યા છે બે કલરની, તો દ્રાક્ષ ખાશું. અને સાંજે જમવામાં પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો સૈણા અત્યારે બાફી નાખ્યા છે ગાઈઝ. આ જોરદાર પાણીપુરી બનાવવાની છે. ને આ બાજુ મમ્મી શું તૈયારી કરે છે? મમ્મી સવારના કપડાં ખોલીને જ બેઠા છે.
ઈ પણ મારે એક જ આ બે ખાના થયા જ્યાં એક રહી ગયું તું.
એવું છે, આજ બધું સાફ સફાઈ કરી જ નાખવાની છે એમને.
હા, કરી જ નાખવાની છે તઈ પછી બીજું કામ હોય ને.
જો હજી બધું મમ્મી એના ડ્રેસ ને એવું કાઢે છે. હમ બીજું કામ હોય મમ્મીને. અને એક વ્લોગમાં એવી કોમેન્ટ આવી છે કે તમારે કે હાડીની કાંઈ ગીવવે બીવે કરવું હોય તો કહેજો. તો ગાઈઝ અત્યારે તો આપણે કાંઈ ગીવવે કરવાનું છે નહીં, કરશું ત્યારે તમને બધાને જણાવશું. અત્યારે કોઈ એવો પ્લાનિંગ છે નહીં. અને ગીવવે કરશું તો એ કોકને નવી સાડી લઈને જ કરશું, પહેરેલી નહીં કરીએ. પણ જોવું હજી તો બહુ ટાઈમ લાગી જાય. ચાલો અત્યારે નાસ્તામાં છે કળી ફાફડીને ચા. રોહિત તો બેહી ગયો છે ને. હું કેવું હાડીનું ગીવે ઉપર?
એ તો તમને ખબર હવે, મારી પાસે ક્યાં હાડી હોય, તમારી પાસે હોય.
હું તમને હાડી તો મારી પાસે નથી, એટલે એક સબસ્ક્રાઈબર એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ એવી આવી હતી એ કે સોનલે હાડી પહેરી નહીં, હવે ગીવે કરી નાખો એમ.
તો જેની પાસે હાડી હોય એને
એટલે કે કોઈ સબસ્ક્રાઈબર હોય ને એને આપી દ્યો એમ.
એવું હોય
હમ
એમાં એવું હોય, ઘણા આપણે માન લે કદાચ ગીવવે કરવી ને તો ઘણાને એવું હોય કે પહેરેલી ન પહેરાય
તે હવે ઈ તો
નો લે,
અને એને ન લે, અને આપણે કોઈને પહેરેલું કોઈને એવું દેવાય નહીં, એટલે આપણે એવું કાંઈ કરતા નથી.
દેવાય નહીં, કરતા નથી. પણ ભવિષ્યમાં કારક કરશું તો નવી હાડી લઈને કરશું. ચાલો અત્યારે હવે નાસ્તો કરી લઉં. મમ્મીને અવાજ નથી આવતો, કોકનો ફોન આવ્યો. કોનો આવ્યો મમ્મી?
મમ્મી બેન પણ
મમ્મીને બેનપણીને ફોન આવ્યો એટલે આમ કરીને આમ ગયા કે કઈ કેમ બોલમાં કઈ. નાસ્તો કરી લીધો ને હવે સોનલ કે ચીકુનું જ્યુસ પીવું છે. તો જો ઉનાળામાં છે ને નકરું જ્યુસ પીવાનું જ મન થયા રાખે. તો આ ઉનાળાનું પહેલું ચીકુનું જ્યુસ આપણી માટે બની રહ્યું છે, જો કે બધા માટે બને છે. હે
ઉનાળામાં કેમ પેલું
તો ઉનાળાનું આ પહેલું હું પીવું છું એમ, બાકી હજી અત્યાર લગી હજી મેં નથી પીધું.
છે છે અને આપણા ઘરના શીખું જો, એટલે આમ મામાના ઘરના.
એટલે હમ હમ ઘરના છે ચીકુ, એટલે ઘરના ચીકુનું જ્યુસ તો કાંઈક અલગ જ હોય.
હમ.
ચાલો સોનલને આજે છે ને પાણીપુરી ખાવાનું મન થયું. હજી પહેલો દિવસ છે સાસરીમાં, તો કે મારા પાણીપુરી ખાવી.
હે
કેમ પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો?
રાધિકા બેન કે પાણીપુરી ખાવી છે તો કઈ નહીં, પાણીપુરી બનાવી નાખી.
એવું છે એમને, રાધિકાને ખાવાની ઈચ્છા થઈ હતી તો આ બધા ખાવું તો કે પાણીપુરી કેટલા દિવસ પછી બને છે એટલે પાણીપુરી ખાઈ લેવું.
બધાય ખાશું. હમ ધીમો ગેસ
અને આ બાજુ કુકર મૂકી દીધું છે, ધીમો ગેસ. ગાઈઝ અમારે છે ને આ ગેસના બટન બહુ ઓળા છે.
તમારી બાજુ બંધ કર્યો,
આ ધીમો કર્યો, બંધ કરું ધીમો કરું?
કી બાજુ કર્યો? ઓલી બાજુ કરો.
એ બાજુ તો ફાસ્ટ થાય, ફાસ્ટ થાય એલી ભાઈ.
ધીમો થાય, ધીમો થાય કરો તે.
હવે તું અહીંયા આવી શક મને ખબર હોય.
અરે પણ હા, ત્રાસુ કરી ઓલા બધા.
ગાઈઝ આ આ આપણે એમ થાય હાવ ખબર નહીં પડતી હોય શું થયું. એ બા એ બાજુ એમ હાવ ધીમો નહીં
આ છો હા, આટલો ધીમો કરવાનો. તમે આમ ગયા હતા, આને આમ કરી નાખો, ધીમે થઈ.
તો કારક કારક તો એ બાજુ અમે હોય ને તો ચાલુ રહી જાય છે, કાંઈથી રાત ગેસ જાય છે લાઈનમાંથી, એવું થાય છે. ગાઈઝ આપને કાંઈ કિચનમાં એટલી બધી ખબર ન પડે. આ બાજુ જો રિસીવની હવે બહુ કોમેન્ટ આવે છે કે આ શેર ક્યાંથી લીધી, તો ગાઈઝ કે ખીલોણાનું હોય છે ને ત્યાં મળી જતી છે. અત્યારે જો કાકુ ને રિસીવ ને પપ્પા બેહી ગયા છે. રિસીવ ભાઈ જોરદાર રમે છે.
આપણે જે રમકડા રમવાનું બાકી રહી જાય ને એ લઈ લેવાના, એટલે રીસીને રમાઈ જાય ને આપણે રમાઈ જાય.
હમ અને આપણે રમાઈ જાય. પણ એમ અત્યારે એવું છે, અત્યારના છોકરાને રમોકડા બહુ રમવા ગમતા નથી. આ રિસીવને છે ને રમોકડા આપીને તો રમોકડાથી બહુ ઓછો રમે. જાજુ તો અત્યારે એને મોઢામાં નાખવાની છે. અને બીજું એ કે એને આ બધું રિમોટ ને એવું જે તમે મોટા લોકો ટીવીમાં માનો કે રિમોટથી ફેરવતા હોય, એસીનું બટન ને એવું ચાલુ કરતા હોય ને એ પહેલા લેવું હોય, ગાડીની ચાવી ને એવું હોય, એવું લેવું હોય ને તાર રિસીવ. હે હા, એ બહુ મોઢામાં નાખમાં લબ્બર વાળું.
દાંત ત્રાહ બાંગા આવશે મોઢામાં નાખ્યા રાખીને તો મારી ઘોડે.
હા ચાલો ગાઈઝ હવે મળશું સાંજે પાણીપુરી બનાવીએ ને ત્યારે. સાડા છ થઈ ગયા અને પાણીપુરી બનવાની ચાલુ થઈ ગઈ છે. પાણીપુરી ઓલમોસ્ટ બની ગઈ હોય એમ જ માનો. તો પાણીપુરીનો મસાલો રેડી થઈ ગયો છે, પાણી રેડી કરી નાખ્યું છે અને પૂરી આવી ગઈ છે. તો આપણે સોનલને પૂછવી કે એટલું જલ્દી કેમ રેડી કરી નાખ્યું છે. અને આ બાજુ સોનલને બહારનું પાણી પીવું હતું આજ, તો આ લસણનું પાણી લેતા આવ્યા અને હાજમા હાજમ.
ઈ નહીં, આમાં મારે આ હાજમા
હે ગળ્યું ગળ્યું ઘરે બનાવી નાખતી હો.
ગળું દર વખતે ઘરે બનાવી છે, પણ મેં છે ને હમણાં લક્ષ્મી પપ્પા અહીંયા હાજમા વાળું રેડીમેડ પીધું ને તો આમ વધારે બહુ મજા આવી, ઘર જેવું નથી મજા આવતી.
હા હમ ઘર જેવું નથી મજા આવતી. તો એવું છે, એટલે સોનલ હાટું છે ને આપણે બહારથી પાણી લઈને આવ્યા.
એટલે હમ હમ
અને બીજું હું તને શું કહું છું, પેલો અહીંયા કે હવે મજા આવે છે કે આમ અલગ લાગે કે પાછું હતું એનું જ લાગે?
એમાં હું અલગ લાગે, અલગ લાગે, નો ગમે, કારણ કે અહીંયા આગળ કેટલા માણસો અહીંયા હોય, બધા ઘરે જ હોય, અને અહીંયા તો હું બધા આડાવડા હોય બધા, એટલે થોડુંક લાગે.
અલગ લાગે. શું અલગ લાગે? ન ગમે? હમ હા હમ અહીંયા ઘરે જ હોય,
કાંઈ નહીં, ઘરે કાંઈ ન હોય, બધા નીચે હોય, મારી જેવા બધા ઉપર હોય, એવું હોય બધું.
આ ઉપર હોય એવું થાય ગાઈઝ. અને આ બધા નીચે એક માળમાં હોય.
એમ કાંઈ નહીં હાલે.
બીજું ઈ કે એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલને કહેજો હાથમાં ઈ કે બંગડીયું પહેરે એમ, એટલે પહેરવાનું ચાલુ કરી દીધું.
હમ
તે વાસી લાગે કોમેન્ટ તો.
કોમેન્ટ વાંચી નથી. કાલથી હું ત્યાંથી આવી ને તે મેં નક્કી કર્યું હતું, ડોકમાંથી કોઈ દિવસ મંગળસૂત્ર નહીં કાઢું, હાથમાંથી કોઈ દિવસ કડલી નહીં કાઢું, અને ચાંદલો લગાડવાનું કરીશ, ચાંદલો.
હા હા હમ ગાઈઝ એવું કીધું.
એટલે આ દિવસ કોઈ દિવસ હવે નહીં ઓલું થાય.
ઓકે, કહી દીધું સોનલે. તો આમ બંગડી બંગડી પહેર ને તો આમ પતિની આયુષ્ય આયુષ્ય વધે એવું કીધું.
હમ
એક કોમેન્ટ એવી આવી હતી.
એટલે જ તે બધાએ મને એમ કીધું કાંઈક હાથમાં પહેર, કાંઈક ચાંદલો લગાય, પણ અત્યારે લગી ન પહેરતા.
હમ
પણ આજથી કાલથી નિયમ લીધો છે, હું રોજ કરીશ એમ.
હમ હવે જોઈ છે કેટલા દી નીમ હાલે છે એમ.
એટલે એમ નહીં તો આ પાણી જે છે તો આ બે અલગ અલગ છે,
તો હા નહીં, એક જ છે. મેં કીધું થોડુંક પડશે એટલે બે વધારે લેતા આવ્યો.
એવું છે કે
હમ તો આ બાજુ રાધિકા આવી ગઈ. રાધિકાને થોડીક સલાહ સૂચન આપી દઈ. કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે હાથમાં બંગડીયું પહેરો એટલે પતિની આયુષ્ય વધે, તો એની ઉપર શું કેવું છે તારું?
મારે તો શું થાય છે, મારા હાથ છે નાના છે, એટલે નાના નાની બંગડી બે બે ની લઉં ને હું તો એ મને મોટી પડે છે, એટલે મારા માપની બંગડી જ નથી આવતી.
હા, એટલે તું નથી પહેરતી એવું છે.
એટલે એક હાથમાં ઘડિયાળ પહેરું ને એક હાથમાં બ્રેસલેટ પહેરું જાઉં ત્યારે એમ.
હમ તો ગાઈઝ એવું છે. ચાલો હવે પાણીપુરી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ. બધા લોકો જમવા આવે ને ત્યારે મળે.
અને આ જો કાલનો ડ્રેસ છે, આપણે સોનલ આપ્યો ને ગિફ્ટમાં, હા એવડો ડ્રેસ છે.
હા, સોનલે જે ગિફ્ટ આપ્યો ને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને બીજું એ કે રિસીવ માટે છે ને બોલ લાવ્યા છે, પણ પપ્પા રિસીવને બહાર લઈને ગયા છે, આવશે ને ત્યારે બતાવી. લોકો પાણીપુરી ખાવા માટે આવી ગયા છે ને આ બાજુ જો રિસીવ વાટું જે દડો લાવ્યા હતા ને એનાથી રમવા મળ્યો છે રિસીવ.
આ લસણ વાળું અને આ સબરસ.
અને આ લસણ વાળું પાણી છે, ઓલું આજમાં આજમ છે ને આ રેગ્યુલર પાણી સબરસનું ઘરે બનાવ્યું છે. આ બાજુ બધા લોકો પાણીપુરી ખાવા આવ્યા છે. મેન ગેસ્ટ છે પટેલ ને રાધિકા. અને આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયા છે. હાલો, કોણ ચેલેન્જ કરશે પાણીપુરી ચેલેન્જ?
નહીં, આજ કઈ લઈને નહીં.
હે, કોઈ નહીં પાણીપુરી ચેલેન્જ નહીં ગાઈઝ, કોઈ પાણીપુરી ચેલેન્જ કરવા રાજી
નો
નિરાંતે ખાજો, પાણી સારું છે.
નથી. નિરાયતે બધા ઈ કે આજ છે ને ખાવાની મોજ લેવાની છે નિરાયતે, તે
પાણીપુરી ચેલેન્જમાં એવું થાય છે, પછી દહ પૂરી ખવાઈ જાય ને પછી મજા નથી આવતી ને એ દહ પૂરી
પછી મજા નથી આવતી. હા જો એ રિસીવ હું
હાથમાં ગળું અમે મજા આવશે પીવાની. આની મિક્સ કરીને પીશો ને તોય આવશે.
કોઈ.
જો રિસીવ ભાઈ છે ને થાળીયાથી રમવા મળ્યા છે.
સારું છે, બહુ ભાવશે.
પાણીપુરી ખાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને આ બાજુ પપ્પા જો સુરો કરીને જ ખાય. આખી પાણીપુરી કેમ ન ખાવ?
મોઢામાં જ ન રહે.
ન જાય, નાની હોય ટ્રાય કરો. પપ્પાને જો મોઢું જ નથી ખુલતું. આ લસણ વાળું ને ગળ્યું પાણી આ બહારથી અલગથી લેવાના. સાડા આઠ વાગી ગયા છે ને જો જમીન બધા લોકો છે ને રિસીવને રમાડે છે. દડો લેવા ને એનાથી રમી છે. અને રિસીવ જો અત્યારે ટીવીમાં વ્લોગ જોવે છે. આમ બધું અહીંયા રમાડવી છે ને એના ભાઈને વ્લોગ જોવો છે. ચાલો બધા લોકો મસ્ત મજાના રમી છે. આ જો બધા વહેલા જ નવરા થઈને ફ્રી થઈ ગયા હે ને.
સાત સાત વાગ્યામાં, સાડા સાત.
સાત વાગ્યામાં પાણીપુરી ખાઈ લીધી ને હવે અમે ક્યારના રમતા હતા, રિસીવને હુવરાઈ દીધો તો હમણાં જજો. ચાલો ગાઈઝ, એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કર્યું છે. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું પેલા કરી દેજો. Thank you for watching, bye.